નમસ્કાર મિત્રો, આજે આપણી ચેનલની અંદર કપડા ઉપર જે અલગ અલગ પ્રકારની સાઇઝ લખેલી હોય, જેવી કે S, M, L, XL, double XL, તો એનો અર્થ શું થાય, એનું માપ શું આવે છે? તો આજે છે એ ટ્રિપલ એક્સેલ છે. ટ્રિપલ એક્સેલ છે એનું માપ 46થી 48 ઇંચ જે માપ છે એ ટ્રિપલ એક્સેલમાં આવશે. ડબલ એક્સેલમાં 42થી 44 ઇંચ માપ છે એ ડબલ એક્સેલમાં આવશે. અને એક્સેલ એટલે કે એક્સ સાઇઝ જેને કહેવામાં આવે છે, 38થી 40 ઇંચ એમાં આવે છે. અને એલ સાઇઝ કે જેને લાર્જ સાઇઝ કહે છે, આ 34થી 36 ઇંચમાં લાર્જ સાઇઝ આવે છે. અને એમ જેને મીડિયમ સાઇઝ કહેવામાં આવે છે, એને 30થી 32 સાઇઝ એને 32, 30થી 32 ઇંચ એમાં આવે છે મીડિયમ સાઇઝમાં. 26થી 28 ઇંચ જેને એસ સાઇઝ એટલે કે સ્મોલ સાઇઝ પણ એને ઓળખવામાં આવે છે. અને એક્સ એસ એટલે એક્સ્ટ્રા સ્મોલ સાઇઝ કે જેમાં 22થી 24 ઇંચ જેવી માપ સાઇઝ એમાં આવે છે. મિત્રો, આવી સામાન્ય માહિતી આપને ખબર હોવી જોઈએ કે જે જે પ્રકારની કપડાની અંદર જે સાઇઝ લખેલી છે, તો એ સાઇઝનું માપ હકીકતમાં ઇંચમાં કેટલું છે અને એને શું અર્થ છે, આપણે સમજવા માટે આપણે આજે પ્રયત્ન કર્યો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો જ લાઈક કરજો, તો જ શેર કરજો, તો જ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આભાર.